બાપુ જંગલમાં લઈને બહાર દીધો. નહીં ભરતો ખાવા કે નહીં ભરતો કોઈ. આખો દાડો ગીતો હળગા હળગાય હળગાય હળગાય. બાપુ, એ બાપુ,
તને ખબર નહીં પડતી હું ધોનમાં હોય ને મારું ધોન ભંગ કરી તું?
એ ધોન ખાવા આપો કા?
બધું આવી જા, ભગવાન પર વિશ્વાસ રાખ. જંગલમાં બેઠા ને આપણે તો ભગવાન બધું ઓટોમેટિક આલી જા. ઘણી વાર શાંતિ રાખ, ધોન ભંગ ના કરતા એવું કીધું.
આ તો ખેતરમાં પાણી વળવાનું નતું, પણ હવે આ મારા બેટા ભૂંડ બહુ બહુ વિચિત્ર ખરેખર. આ કપા ભાજી નાખ્યો. એટલે આ તો જોવા જવું પડશે કે ભૂંડ આવે ચોથી, તો મને ને કોક શેડી બેડી પૂરતું પૂરી દો, પૂરતા ફાવે તો જઈ આવે. મને તો ખેતરમાં ખાય ખાય. અરે આ તારી આ લાઈટ નહીં થાય વગર ખેતરમાં તો દેતો હળગે એવું દેખાય. મારી બેટી મને તો બીક લાગે, બીક લાગે, મેળ આવે નહીં. નક્કી તો કરવું પડે ને જે હોય. દેતો હળગે છે, મને જઈ આવવા દે. ઓહો, આ તો બાપજી બેઠા છે, કોક જોણતા છે. જેને કીધું પૂછવું પડશે કોઈ તમારી મારું કલ્યાણ થઈ જતું હોય, ભલે અચાનક ભેગા થયા પણ મારું તો કામ થઈ જાય. પ્રણામ બાપુજી, પ્રણામ પ્રણામ, આશીર્વાદ આવો તમારા.
હા બચ્ચા, આજા આજા આજા.
હા, કાઠી પડી બાપજી.
જમાઈ
આવ્યો તો નહીં, હું આથી રોજ નીકળું બરાબર. આ તો આજે અચાનક તમે ચોક જોયા, મેં કીધું ધૂણી બુણી કોણ ધકાવે, આ તો તમે ભેગા થઈ ગયા. તો સારું, માર તો આવે તમારું કામ હતું થોડુંક. હું કહું
બોલો.
દેખાતા નથી. આ તમે આજ આયા, આજ આયા એમ?
આવી જા. હા,
તો મેં કીધું તમે થોડું ઘણું જોણતા હશો તો મારું કામ થઈ જાય. કીધું મારું કામ થઈ જાય.
તારે શું જોવા?
મારે તો કોઈ જોતું નહીં, પણ હું કહું બાપુ સારું સારું જોણતા હશે ને પાછા માતાના.
બહુ બધું માતાના
તો મારું હતું ખબર હે, થોડુંક દુઃખ હતું એટલે મેં કીધું તમે થોડુંક બાપુજી વળી કોઈક મારું કલ્યાણ કરી દેતો.
વાત કરી લઉં હું.
એ અભળો પાછું, મારા પૈસા ટકા રહેતા નહીં ગીજા.
એ બધું બાપુ કે હું નહીં કહું.
બાપુ કે
ગુરુ
બોલ,
બચ્ચા
પ્રણામ બાપુ, પ્રણામ.
बच्चे को प्रसाद दिया?
દે દિયા.
दे दिया? मेरे सामने दूसरी दे, मेरे तरफ से प्रसाद दे।
આલિયા આલી આલી બાપુ બહુ થઈ ગઈ.
ना ना, मैं
બાપુ બહુ
अब अच्छा लगा मुझे।
કા પરસા તો કાઠી પડે બહુ.
क्या था बोलो?
બાપુ અમો શું હતું ખબર? આ તો હું અહીંથી જાતો હતો ને તમે જોઈ ગયો તો મેં કીધું બાપુનું દર્શન કરતો જાવ કે, અને કીધું કોઈ જોણો તમે સારું સારું.
હારું હારું તો હાલ ચાંદ ઉપર કોક જોણી ના આવ્યો હું એટલું ધ્યાન ચડીને બેઠો તો.
તે ચાંદ ઉપર જઈને આયા?
ચાંદ ઉપર જઈને આવ્યો.
તમારી શક્તિ પરંપરા.
આ અંધારું તે આપણું પેલું જોયું ને ભારતનું શું કહેવાય?
પેલું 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 ચંદ્રયાન 3 જીવે જ ને,
હા, ઈર્યું ઈ આરામ કરે હાલ. આ તારા બખાડા કારણે ભોય આવી ગયો. બોલો તકલીફ કે
એટલે તમે અંગાત ભરતા કોરી બોલે.
બોલે બોલ. આ બધું જોઈ આવ્યો હું.
તમારી શક્તિ પરંપરા. તો મારું એક કામ કરી દો ને બાપુ, આમ તો કહેવાય જ નહીં પણ કહું, ખોટું ના લગાડતા.
કો. હા,
મારા પૈસા ટકે થોડો મેળે રહેતો નહીં, શું કરું
અને ચેલા
પેલા પૈસા મને આલી દો અંદર જબમાં.
પૈસા જ નહીં પણ તું વાત કુવા પૈસા ના હતા બાપુ બન્યા.
તો વાણા બાબુ બનાવી દો તણ
ખાવાનું તો જોઈશે ને.
તે ખાવા વાળો કરો કે
બાપુ? તમે વળતો જવાબ ના લ્યો.
તારા જેવું જોવું એટલે મને પૂછ.
મારે તો બસ બાપુ બીજું કોઈ નહીં, મારે તો પૈસે ટકે સુખી ઘર મારું રે એવું.
એવું એમ જાય એવું થઈ જાય.
હા
પણ હજી ચેલા ઓને કે જેવું કહે એવું મળશે.
હા, મારે તો બીજું કોઈ નહીં. તમે બંધ મુઠ્ઠી મને કંકુ આલો તો હું માનું કે ના મારે તમે હા પરીક્ષા નહીં લેતો, પરીક્ષા નહીં લેતો, પણ મને વિશ્વાસ થાય એમ. તાર બંધ મુઠ્ઠી મને કંકુ આલો તો મને મનાય.
આલુ પણ વગડે તારા બે ટાઈમ નું ખાવાનું પકડાવવું પડશે.
હાલો હાલો, 2 ને 3 ટાઈમ
ચેલા કીધું તું ભગવાન પર વિશ્વાસ રાખ, કોઈ ખવડાવવા વાળો મળી જાય, મળી જાય છે તું ખાલી
બળાય જલ્દી કરો બાપુ.
માગો એટલે આજથી તારા કંકુ ના.
લો. હા બાપુ તો ચમત્કાર લાગે છે. આ તો કંકુ વાલી કંકુ બંધ મુઠ્ઠીએ. ખરેખર હવે તો વિશ્વાસ કર્યા પડે, કરવો જ પડશે. આટલે નહીં ઠેઠ ગળા સુધી નહીં, ઠેઠ પેટ સુધી કરવો પડશે, વિશ્વાસ તો કરવો પડે. પણ બાપુ આ તમે કંકુ આવ્યું એટલે હું તો તમારો આજથી તમારો થઈ ગયો ભગત.
હમ
તમે કહો ને તમે ત્રણ ટાઈમ ખાવાનું પોણી બધું વ્યવસ્થા મારા તરફથી. પણ શું કહેતો ખબર, આ મારે મારો બેટું એક મારે ભાઈબંધ હતો, એને મારા બેટા સેટિંગ થતું નહીં, ઓઢો ને ઓઢો.
હા હા,
જતો હોય કણ જા.
એ કરમ નો કાંઠો હોય લાય સીધો થઈ જા. અને
તો એના તમે બે ચાર શબ્દ કહો, હું હાલ જ લઈને આવું. હો આ આખો હતો ને વકરા 10 10 ગૌ અરે 10 ખેતરમાં.
તો લેતા આવો, ચિંતા કર્યા આગળ.
હો અને તમારા આશીર્વાદ હું સાચી મારા ઘેર હશે.
હા જો
હો
હા રાખજો, એને લેતા આવજો, એને આશીર્વાદ મળશે.
પરિણામ. હો આ તો મારું કામ થઈ ગયું.
ચેલા
બોલો બાપુ,
કેવું કરી જોયું?
બહુ સારું કર્યું, પણ ખાવાનું આવશે ખરું ને?
આઈ જા તું, જો ઈ આવશે પેલાને લેતા આવશે.
તો બરોબર, ને મને પૂછી દો.
એને એવો આશીર્વાદ આલજે ને કે આવતા જન્મ સુધી યાદ રાખે.
બાપુ એના બે ભેગા થઈને આશીર્વાદ આલું. શું કેવું તમારું?
હા, બરોબર બરોબર. અરે ખાલી હેબ લે હેબ
અને તમારા ભાવ બે ત્રણ વાર કહેવાનું ભાવ,
વિરાટ ફેરથી ના કેવરાયું.
હું બે ત્રણ વાર કહેવાનું, મને આમ થોડી મજા આવે.
આ તો બે બધા ઢોકજી એવી જ આશીર્વાદ આલવાના.
હા,
કોક નવું લાવશે તારે આપણું મન છે કોક.
વાત સાચી છે.
આ તો મો ધોનમાં બેહું
બીજો
મારું બેટું ખરેખર મોનું પડે હો. વન વગડા બાપુ ભેગા થઈ ગયા, એ પાછા ચેવા દર્શન કરાયા. આમ કરીને આમ બંધ મુઠ્ઠી કરીને આમ નાજુક કંકુ કેવું પડે, મારે તો હાથમાં આવતું જ નહીં. બાપુ કે તો ચમત્કારી બાપુ, મારું તો કામ થઈ ગયું, પણ બિચારા પેલા હુંજીડાનું કામ થતું નહીં, તો હગું થતું નહીં. ઓયથી હગું લાવો તો કાલ સવારે ચેક ભગો માર તૂટી જાય, ઓયથી લાવો તોથી લાવો, એ કે જગ્યાએ મેળ આવતું નહીં. એટલે બાપુ છે ને એનું કામ થઈ જાય એમ. આ હે તે એમ કેટલા દાડા રહી આપણને ખબર, પણ ફોન કરવા દે. આ ફોન પડશે ને હુઈ ગયા છે. હલો, એટલે હુંજી ચોકણ હી?
હલો, હા, આ ગામમાં હતો.
એટલે આ તારા ઓલે બહુ મસ્ત સમાચાર લાયા હો મને માતાના.
આ કોકે શું સમાચાર લાયા?
આપણું પેલું જંગલ નહીં, ઈકણ બે મહારાજ આવીને બેઠા બાપુ.
ઓ વે, એવું?
આ હો, અને તું જોયું તો ચેવું જોણી હી, બંધ મુઠ્ઠીએ કંકુ વાલી
આ તો આપણું કોઈ સેટિંગ કરાવો કે?
કઈને જ આવ્યો હું. મેં કીધું ભાઈબંધ છે, એને તો હગું થતું નહીં. અને તું જોવો તો એને પરસા તો જોરદાર હો, મા પરસા મને બે આલી હતી. આમ તો થોડી કાઠી પડી પણ જબ્બર હતી.
એવું?
હવે થોડું સહન કરી લેવાનું, આપણું કામ થતું હોય તો
આ તમારે પૈસા રાશિ નહીં આલી?
તને તો વધારે લાવું.
આ તો હું બી હાલ જ આવું. ઘા ઘા હાલ જ આવું, હાલ જ.
આ તો આ હેડ હું લઈને આવું. હા હોમે આવું તારે, હોમે હો લેવા
એક કે પટ્ટી આવું,
જલ્દી આય.
હાલ જ, હાલ જ.
હા એના કામ થઈ જાય બિચારા, એટલે મને તો હોમે લેવા જવા દે.
સારું.
પેલા કહીને જ હજી આયા નહીં, આવશે કે નહીં આવી ઘરે? બાપુને જગાડવા પડશે, મને તો લાગી ભૂખ. આ બાપુ છે ખાવા
ને આ મચ્છર કરડી હોય
મેં ધ્યાનમાં નહીં બેઠા,
એટલે ધોનમાં બધા મચ્છર કરડી ખબર તો પડે ને.
કોઈ ખબર ના પડે. પેલા કેમ આયા નહીં જોતી?
તો આવશી તું જો હમણાં હરુપાન આવશી.
પણ મને ભૂખ લાગી હે.
અરે ભૂખે તારે જતી રે, બધું જતી રે, બેસ હોય તું ખાલી ઘડી ગોસવંતી રાખ.
હવે પેલા કેમ આયા નહીં જોતી?
અમારે કલ્યાણ કરો, કલ્યાણ કરો, કલ્યાણ કરો.
આયો આયો.
ઓ બાપા રે! એટલે ભાઈ, હું તો વાટામાં ભગાવા તો બૈરા નહીં.
પણ મેં તને શું કીધું તું?
તમે કોઈ પૈસા ના લે.
થોડી સહન કરવી પડશે.
આલા થતા આવી બૈરામ.
શું
અરે બાપુ,
બાપુ આમ બેઠા આવડો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બાપુ, ભૂલ થઈ ગઈ. કલ્યાણ કર, કલ્યાણ કરો.
હું કહું તમને આવી પૈસા લઈ લીધી
હા એટલે તો કીધું તો સહન કરવી પડશે.
તમે રસ્તા ચોખ્ખો જ ના કરાય.
પ્રસાદ કીધું તો થોડી પડશે, પણ થોડી મજા લઈ લેજો.
હું તો લાડવાનું સમજો તો.
વનવગડા છો લાડવા લઈને તાર જે દુખો પૂછો.
હું કહું બાપુ, આપા મારો ઓઢામણો ભાગો કી.
તું કઈ ખબર પડે કે બધું થાય, તારું વાઢો પણ બધું ભાગી જા.
આ બાપુ તમે હો તો જગાડો કી બાપુ, કોઈ કલ્યાણ થાય મારું.
બાપુ બેઠા. બાપુ
બોલ.
આ વાઢો આવ્યો.
ઓઢો શું હવે ચમ ઈકણ?
ઓઢો છી આ મકાઈ એમને પર ભાઈ સમજી દે ને તું.
હા હા, જઉં જઉં જઉં.
હા બાપુ સમજાય મી.
કોઈ કલ્યાણ કરો. ફૂંકો માર્યો કે મારો હોય સર જીવનમાં ફૂંક મારો.
બાપુ પગે પડ, કલ્યાણ થઈ જાય તારું.
હા બાપુ, કલ્યાણ કરો, કલ્યાણ કરો, કલ્યાણ કરો, કલ્યાણ કરો જલ્દી ફટફટ.
હા કલ્યાણ કરું, હાલ કલ્યાણ.
બાપા રે, આ બાપુ થયું?
અલ્યા અલ્યા અરે અલ્યા આ તો કરમનો કાંઠો છે, બાપુને ઉલાડી દેશ.
ફતો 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 ફતો.
બોલ
પણ કલ્યાણ કરવા આવ્યો છું હું.
બે તો બે બધું કલ્યાણ કરું બે.
બાપુ તો ભાઈ ઉલડી પડ્યા.
બાપુ તો ઉલડી પડે હારું કે તમે બચી ગયા.
બાપુ કલ્યાણ કરો મારું કોક.
શું તકલીફ થઈ એમ તો કે.
આખું ગોમ મેરા મારે કે ઓઢો ઓઢો કરે છે.
અલ્યા રવા દે, રવા દે.
ચા હું થયું?
અલ્યા આ ઓમાં મજા છે.
પણ મજા પર બાપુ મારે પહેરવામાં મજા જોવે છે, હું એમ કહું.
લે ઓને, લે ચીલા, ઓને પૈણામાં મજા જુઓ.
બોલો બાપુ.
બોલ
તો પૈણા દે ને તાર.
આ મકાઈ
રાતે સપનામાં ઘોડી આવે છે, ઘોડી.
ઘોડી આવશે, બધું આવશે ભાઈ. ઘોડી આવશે, ઘોડા પર બેસીને પૈણવાય તું જા.
બાપુ, એ બાપુ, મારું કલ્યાણ કરો મારું.
કેલા પેલા આશીર્વાદ આલ, આશીર્વાદ આલ.
ઓ બાપા રે!
જેવા આશીર્વાદ છે બાપુ તમારા આવા.
પ્રસાદ પ્રસાદ.
વાને એવું કહેવાય છે તો કોઈ હોય ને નીકળી જાય.
બાપુ શું કહે છે? હા હા, પણ નાખી જાવ કહે સમકાવો છો અડધી રાતે, હું એમ કહું છું.
હું શું કહું બાપુ, મારા ઘેર ડોશી હપ્પુજી બૈરું ખાવા દેતું નહીં અને જીવા દેતું નહીં.
હા બોલ બોલ.
મારા બૈરું હપ્પુજી રાખવું જ નહીં.
બાપુ પગે પડ, બાપુ પગે પડ.
બાપુ, તમે મારું કોઈ ખારું કરો બાપુ.
તારું સારું કરવું પડે. આ બધું ગંધાતું બહાર નીકળે.
બાપા હું કરો છો બાપુ તમે? હું કા સમકાવો છો? ઓઠા મેળું ભાગવામાં આવ્યો છું.
બૈરા 4-5 બાપુ બૈરા લાંબા નહીં, મારે કાઢવાના છે.
આ પનોતી બાર ગાડી પનોતી તમારે બે નહીં. પેલા
બોલો બાપુ.
એકના પૈણવું પૈણેલી કાઢવી છે ને એકના પૈણવું છે.
બાપુ આવો દુઃખ રોતા હોય ને
લોચાવાળા કે છે આ તો.
તો જોઈએ આગળ.
શું કહીશું?
બાપુ પેલા મારું કરજો, હું પેલા આવ્યો હું ઓયનથી.
પેલા પટાવો બાપુ.
ઓ મારે પટાવ પેલા.
બાપુ ઓને પડવું છે ને તો ઓના પાસે માહિતી લેવડાવે ને.
ઓવે
એક કામ કરો, આ ભાઈ પૈણેલો બરોબર, કોના પૈણેલાની તમે પેલા તું અઢોય ના પૈણેલો, એક પેલા ડિસિઝન લઈ લો.
હા, બરોબર બરોબર. હવે હવે ભાઈ તમારું દુઃખ પડ્યું છે? તમે હોય બાપુ ભાઈ આયા હો, પડેલા હો તોય.
ના બોલો કી.
પરસાદી એવી પડી બોલેવાનો જીવે થતો નહીં.
તમે તો એક વાર બે વાર ખાઈ, ચાર ચાર વાર ખાઈ રહ્યો હું પરવા માટે તો.
તમારે પહેણવું છે?
ઓવે ઓવે
એટલે આ પહેણવાનું નોમ ના લેતા, મરી જાહા મરે તો ગોતે જડે હાથમાં નહીં આવો તમે.
હું થયું? પણ હું થયું તો કહો, તમારે હું દુઃખ પડ્યું?
એટલે ગમે એટલું મજૂરી કરીને આવશો ને તો કોઈ બહેરાન દેખાતું નહીં.
અરે હું ઘણા કમાવ છું, વાત કરો તમે.
એટલે તમે હાલ કમાવશો પછી કશું પાડશો ને તમે.
અરે મારા બાબુ થઈ ખબર મન પહેરાવાના બીજી બધી વાત કે મેલો.
એટલે મારા બાપ ના પહેણો ના પહેણો એટલું સારું છે. આખી દુનિયા શું વાતો કરશે તમારી? એટલે જિંદગી ભર જેટલી જિંદગી જીવી ને એ હારામ હારી છે. આ બાપુ પૂછો, બાપુ અઢાર સી.
બાપુ તો વધાવો.
બાપુ કને કહેવાય સંસાર છોડી મેલ્યો.
તો મારા સંસારમાં રહેવાનું છે.
મારા સંસાર પકડવો છે, બાપુ જેવો કરવો છે.
તમારે કોઈ વધતું જ નહીં.
મારે એમ કોઈ જોતું જ નહીં.
તો ભાઈ હું તો જો મારે નહીં પડવું, આવું આપણે નહીં પડવું, કાઢો કે તમે.
એટલે પણ તો દોષો
એ બાપુ આજ ના ગયો.
લે એનું કલ્યાણ થઈ ગયું છે લા.
બાપુ હવે ભરતી કરા દે એની તને.
એને અમાર ટીમમાં લાવી દો.
સવારે નૈણા કોઠે નવરાય ધોવરાય અને તમારા જોડે મેલી જાઉં.
હા મેલી જો અમારે ચેલો હતો.
હું તો આવું કહું, તમને ખબર હે? હું એ તો જો
હા હા
હું તમે શું કહેતો ખબર હે?
બોલો બોલો.
તમારા આ બધી સમસ્યા લઈ અને બાપુ જોડે ના આવે.
પણ હવે રોજ હવાર પડે ભોડો કૂટવાનો તો શું કરું કહો?
આ ભોડો તો કૂટવાનું થાય તો એક કહેવત નહીં, જો ઘર હોય તો વાહન ખખડવાનો. એટલે હંમેશા એક વાત શું યાદ રાખવાનું કે આ જેણી જેણી વાતો લઈ અને મહારાજ કે બાપુ જોડે આ જવાય નહીં.
બરોબર.
આ રી આપણી સમસ્યા, આપણે પોતે સમાધાન કરવાનું. હું એ પરણેલો જ છું કે
ના મને શી ખબર હે કે આવા મહારાજોને ખબર પડતી છે.
હમણાં આ સંસાર વિશે ખબર જ ના હોય, આ લોકો જાણતા જ ના હોય આવું.
બરોબર
મહારાજ બાપુનો આ સંસાર વિશે કોઈ શબ્દ જ ના હોય, બરાબર? આ પેલા તો પહેણું હતું, એ તો તરત આ બધી કહાની હોભળી તમારે તરત નાહી ગયો. કાલ તો સવારે આવી અને આવી જશે, કાલ જ મહારાજ બની જશે, તો એનો ચેલો બની જાય, બરાબર?
બરોબર
એટલે આની અંદર તમારા વધારે મગજ કોઈ ઘસવાની જરૂર નહીં. આપણે હેડો થોડી પ્રસાદ લઈને જતા રહીએ ગયા.
બરોબર. લે હળો.
બાપુ અમે રજા લઈએ છીએ, હું કીધું
રજા લેવી એમ?
જય ગિરનારી.
રજા લઈએ.
આ આશીર્વાદ લેતા જો. આવો
આટલે બાપુ દૂરથી આશીર્વાદ હારા છે.
આવો આવો, મજા આવશે. આ બધું પાપ નીકળી જાય મનમાં આવતા રહો મકા.
લઈ લો થોડી થોડી લઈ લો,
લો બાપુ પ્રસાદી તમે આલજો પરી હેડો.
લે
તમારે નોમની પ્રસાદી લેતા જઈ હેડો.
થોડી થોડી કાઢજો
જય ગિરનારી.
જય ગિરનારી.
બાપા
બાપુ. તમે રજા લો હો
હો મારે નહીં આવવાની, મારા વાર નહીં.
હે તું આના આશીર્વાદ લે.
બાપુ, થોડી હવળા હવળા પ્રસાદ આલજો, થોડી માપની, આ વધારે મેટી પડે.
અરે પ્રસાદ તો મેઠી. મહારાજ, હવે હું રજા લઉં બાપુજી, અને ખરેખર તમારું દર્શન થઈ ગયા. હા, રજા લો.
સુખી થાય, સુખી થાય હો.
હા હા.
બાપુ, હવા ચીલો નવો આવી જા.
હા બોલ.
મારા ભાગો કામમાં શું આવશે ભાઈ?
હા, વાત સાચી તારી. તે તમે બે ભાગે પડતું કામ વેચી લેજો, પણ મને ધોનમાં ના ઉઠાડતા આવું કીધું.
ના ઉઠાડું.
લે, તે ભૂખ લાગી હતી ને?
ઓ બાપુ,
લે, આ ખા, આ ખાવાનું આવી ગયું છું.
ચમત્કાર હવે.
તાણી.